પોઝિટિવ વ્યક્તિ પાસે દરેક સમસ્યાનું સમાધાન હોય છે, જ્યારે નેગેટિવ વ્યક્તિને સમાધાનમાં પણ સમસ્યા હોય છે. કોઈને ખબર પણ ના પડવા દેશો કે તમે અંદરથી તૂટેલા છો, કેમ કે લોકો તૂટેલા મકાનની ઈંટ પણ લઈ જાય છે. શબ્દોને ગમે તેટલી સમજદારીથી વાપરો તો પણ સાંભળવાવાળો પોતાની બુદ્ધિ પ્રમાણે જ એનો મતલબ સમજે છે. કોઈ પણ કર્મ કરો, બસ ધ્યાન એટલું રાખજો કે કુદરત ઓનલાઈન છે. મોંઘા ભાવની લાગણીઓ જ્યારે ખોટા વ્યક્તિ પાછળ વપરાઈ જાય ત્યારે જીવનમાં પસ્તાવા સિવાય કંઈ બચતું નથી. નમો એટલું જ જેટલું જરૂરી હોય, કારણ વગર નમવું એ બીજાના અહંકારમાં વધારો કરે છે. થાય છે ભૂલ અહીં દરેકથી, પણ અમુક જાણતા નથી તો અમુક માનતા નથી.